બોટાદ જિલ્લામાં કમોસમી વરસાદ અને મિની વાવાજોડું ફૂંકાતા ગડડા તાલુકા ઉગામેડી તેમજ નિંગાળા ગામે અનેક વૃક્ષો તેમજ વીજપોલ જમીનદોસ્ત થયા હતા ઉગામેડી અને નિંગાળામાં ભારે પવન ફૂંકાતા વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થયા હતા અડધા રસ્તા પર વૃક્ષો ધરાશાયી થઈને પડ્યા હતા જારે અનેક વૃક્ષો નમી પડ્યા હતા 재미, ber experiences agar salya sampai dikat daha